નમસ્કાર મિત્રો, આપણી ગુજરાત સ્ટડીઝ યુટ્યુબ ચેનલમાં ફરી એક વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરશું. હવે મિત્રો, આજના વિડીયોમાં આપણે રેલવે વિભાગ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરી છે, 7000થી પણ વધારે ભરતીની જાહેરાત કરી છે, એ ભરતી વિશે આપણે સંપૂર્ણ ડિટેલમાં ઓફિશિયલ નોટિફિકેશનના આધારે માહિતી મેળવીશું. બીજું તમને જણાવી દઉં કે રિસન્ટલી રેલવે વિભાગ દ્વારા એનટીપીસીની પણ ભરતીની જાહેરાત થઈ છે, રાઈટ? તો એ પણ વહેલી તકે એના ઉપર જો તમે વિડીયો ના જોયો તો એ વિડીયોની લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે એ વિડીયો જોઈ શકો. હવે એનટીપીસીની ભરતી પણ છે ને એ ઓલ ઇન્ડિયા લેવલે બહુ મોટી ભરતી હોય છે, રાઈટ? એમાં તમે ટિકિટ કલેક્ટર છે, પછી સ્ટેશન માસ્ટર છે, એવી મોટી મોટી પોસ્ટ સુધી પણ પહોંચી શકો છો, ઓકે? ટ્રેન મેનેજર છે, ઓકે? તો જેના માટે ક્વોલિફિકેશન 12 પાસ અને ગ્રેજ્યુએટ માગેલું છે, સ્નાતક, ઓકે? તો આ કેન્ડિડેટ ફોર્મ ભરી શકશે. હવે આ જે ભરતી આવેલી છે 7000 પ્લસ, એ ભરતી વિશે આજના વિડીયોમાં માહિતી મેળવીશું. પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી સ્કીપ કર્યા વગર જોજો એન્ડ આવા જ પ્રકારના સરકારી ભરતીના અપડેટ આપણી ચેનલ પર મળતા રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી રાખજો. આવનાર મહિનાઓમાં પણ કેન્દ્ર સરકારમાં ઘણી બધી ભરતીઓ આવવાની છે, તો એ દરેકે દરેક ભરતીની અપડેટ આપણી આ ચેનલ પર તમને મળી રહેશે. તો વધુ ટાઈમ વેસ્ટ કર્યા વગર આગળ વિડીયોને સ્ટાર્ટ કરીએ. હવે મિત્રો, આ જે ભરતી આવેલી છે એનું આ ઓફિશિયલ નોટિફિકેશન છે. અહીંયા તમે એડવર્ટાઇઝ નંબર તમે જોઈ શકો છો, ઓકે? હવે આ જે ભરતી છે એ શેના માટે છે, કોણ ફોર્મ ભરી શકશે, સંપૂર્ણ માહિતી મેળવશો. જેમ કે અહીંયા તમે જોઈ શકો કે ફોર્મ ભરવાનું ઓલરેડી આ ક્યારથી સ્ટાર્ટ થયું, ઓનલાઈન એપ્લિકેશન 30 જુલાઈ 2024થી, એટલે કે ગઈ 30 જુલાઈથી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થયા છે અને લાસ્ટ ડેટ છે 30 ઓગસ્ટ 2024, ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ રહેશે. હવે આ જે ભરતી આવેલી છે ને મિત્રો, એની આપણે વાત કરીએ, જે ભરતી છે એ જુનિયર એન્જિનિયરની પોસ્ટ ઉપર ભરતી આવેલી છે. જેમ કે અહીંયા તમે જોઈ શકો કે જુનિયર એન્જિનિયરની પોસ્ટ છે અને બીજું chemical supervisor research and metallurgical સુપરવાઇઝરની ભરતી આવેલી છે. હવે એમાં સેલેરી પર તમે જોઈ શકો, લેવલ 7ના આધારે જે કેમિકલ સુપરવાઇઝરની જે ભરતી છે એમાં 44,900 રૂપિયા સેલેરી છે અને જ્યારે જુનિયર એન્જિનિયરની જે ભરતી છે એમાં 35,400 રૂપિયા સેલેરી છે. હવે ઘણા બધા લોકો પૂછતા હોય છે કે આમાં બીએસસી કેન્ડિડેટ ફોર્મ ભરી શકે આ પોસ્ટ માટે? તો એને વિશે પણ આગળ વાત કરીશું કે કઈ પોસ્ટ માટે શું શૈક્ષણિક લાયકાત માગેલી છે. 18થી 36 વર્ષના કેન્ડિડેટ ફોર્મ ભરી શકશે. બીજું ખાસ યાદ રાખજો કે તમારી જે કેટેગરી છે એ પ્રમાણે તમને ઉંમરમાં છૂટછાટ મળી રહેશે, રાઈટ? અને ટોટલ 7951 વેકેન્સી આવેલી છે, ઓકે? તો બહુ મોટી ભરતી છે એન્જિનિયર માટે ખાસ કરીને. એજ લિમિટની વાત કરીએ તો એજ તમને બતાવી દીધું એ પ્રમાણે કે તમારી જે એજ છે ને એ 1 જાન્યુઆરી 2025ના રોજ ગણવામાં આવશે, એટલે કે 18થી 36 વર્ષ કેન્ડિડેટ આ જે ડેટ છે એ માન્ય રાખવામાં આવશે, એના આધારે તમારી એજ કાઉન્ટ થશે, બરોબર? હવે ખાસ કરીને આ રેલવેની ભરતી છે તો એમાં મેડિકલ સ્ટાન્ડર્ડ પણ ઘણું ધ્યાનથી ચેકિંગ થતું હોય છે. તમારું જે મેડિકલ સ્ટાન્ડર્ડ છે, મેડિકલ ટેસ્ટ છે, એ પણ રેલવે વિભાગમાં ખાસ ધ્યાનથી ચેકિંગ થતું હોય છે. જેમ બીજી બધી ભરતીઓમાં મેડિકલ સ્ટાન્ડર્ડ ઉપર નીચે હોય થોડું ઘણું તો ચલાવી લેતા હોય છે, પરંતુ રેલવે વિભાગમાં નથી ચલાવતા. તો ખાસ કરીને તમારું મેડિકલ સ્ટાન્ડર્ડ એકવાર ચેક કરી લેજો કે આ પ્રમાણે છે કે નહીં, ઓકે? તો જ તમે એલિજિબલ છો. બાકી તમે એક્ઝામ ક્લિયર કરી લીધું, ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયા, ફાઇનલ મેડિકલમાં તમને ડિસ્કોલિફાય કરી શકે છે, ઓકે? આગળ વાત કરીએ, એજ લિમિટ તમે જોઈ શકો કે જે જુનિયર એન્જિનિયર માટે 18થી 33 વર્ષ કેન્ડિડેટ છે, રાઈટ?
અને જે કેન્ડિડેટ એસસી એસટી કેન્ડિડેટ હોય, ઓકે, ઓબીસી કેન્ડિડેટ હોય, એમને ઉંમરમાં છૂટછાટ મળી જતી હોય છે, જે તમે એ વિડીયોને સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. હવે આ વાત કરીએ શૈક્ષણિક લાયકાત શું રહેશે. એની પહેલાં આપણે વાત કરી લઈએ એક્ઝામ ફીસ કેટલી રહેશે. તો એક્ઝામ ફીસ છે એ 500 રૂપીસ છે, પરંતુ તમારા જે છે ને એ તમારા 400 રૂપિયા છે ને એ રિફંડ થઈ જશે. ક્યારે? જ્યારે તમે એક્ઝામ આપશો ત્યારે તમારા 400 રૂપિયા છે એ રિફંડ થઈ જશે. બાકી 100 રૂપિયા એક્ઝામ ફીસ તમારી કટ થશે. ઓકે, તો જે પણ લોકો ફોર્મ ભરો, ખાસ કરીને ધ્યાનથી તમારે એક્ઝામ આપવાની હોય તો જ ફોર્મ ભરજો, બાકી ના ભરતા. અને જે લોકો એસસી એસટી કેન્ડિડેટ છે, ફિમેલ કેન્ડિડેટ છે, એ જેટલી પણ ઓલ કેટેગરીની ફિમેલ છે ને જનરલ કેટેગરીની પણ ફિમેલ, એમને પણ 250 રૂપીઝ ફી ભરવાની છે. બાકી તમે જોઈ શકો 250 રૂપીઝ રિફંડેડ. ઓકે, એટલે કે એમને તો પૂરેપૂરી ફી છે ને એ રિફંડ થઈ જશે જ્યારે એ લોકો એક્ઝામ આપશે ત્યારે. ઓકે, હવે રિક્રુટમેન્ટ પ્રોસેસ કઈ રીતની ચાલવાની છે એની વાત કરીએ તો તમારી જે બે અલગ અલગ પોસ્ટ છે ને, એ કેમિકલ મેટરલર્જિકલ રિસર્ચ છે અને એક જુનિયર એન્જિનિયરની, તેમાં બંનેમાં ફર્સ્ટ જે સ્ટેજ છે ને એ બંનેમાં કોમન રહેશે. પછી સેકન્ડ સ્ટેજ છે એ બંનેમાં ડિફરન્ટ રહેશે. પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે, પછી તમારું મેડિકલ એક્ઝામિનેશન થતું હોય છે. તો આ પ્રમાણે તમારું થાય, CBT 1 હોય છે અને CBT 2 હોય છે, રાઈટ? એ પ્રમાણે હોય છે. હવે જે CBT 1 છે ને, સ્ટેજ 1, જેને આપણે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ કહે છે, જે તમારી 90 મિનિટ સમય મળશે અને એમાં 100 ક્વેશ્ચન તમારે સોલ્વ કરવાના રહેતા હોય છે, રાઈટ? હવે જે CBT 1 છે ને એનો સિલેબસ અહીંયા તમને આપેલો છે કે શું શું સિલેબસમાં પૂછાય છે, જેમ કે મેથેમેટિક્સ છે, જનરલ ઇન્ટેલિજન્સ અને રિઝનિંગ છે, એમાંથી કયા કયા ચેપ્ટર છે એ ખાસ કરીને કરવાના છે, જનરલ અવેરનેસ છે, પછી જનરલ સાયન્સ છે, એમાં તમે વિડીયોને પોઝ કરીને જોઈ શકો છો. બાકી તમારો CBT 1 અહીંયા તમે જોઈ શકો છો એક્ઝામ પેટર્ન કે કેવી રીતે રહેશે. મેથેમેટિક્સ આપ 30 ક્વેશ્ચન હશે 30 માર્ક્સમાં, ઓકે, એમ કરીને 100 ક્વેશ્ચન હશે 100 માર્ક્સમાં, તમને સમય મળશે 90 મિનિટ, રાઈટ? 1.5 કલાક જેટલો તમને સમય મળશે. હવે જે CBT 1 clear કરશે એ લોકોને CBT 2 માટે બોલાવવામાં આવશે અને CBT 2 છે એ તમારી ટેકનિકલ પોસ્ટ છે એના આધારે તમને એક્ઝામ આપવામાં આવશે અને તમારું નેગેટિવ માર્ક સિસ્ટમ પર રહેશે. અહીંયા ખાસ ધ્યાન રાખજો કે 0.25 નેગેટિવ માર્ક સિસ્ટમ ગણાશે, રાઈટ, ખોટા જવાબ ઉપર. ઓકે, પછી તમે CBT 2 છે એટલે કે કોમ્પ્યુટર બેઝ 2 છે, એના માટે તમને વાત કરું તો એમાં કેટલા ક્વેશ્ચન હશે? તો 120 મિનિટ તમને, એટલે કે 2 કલાક જેટલો સમય મળશે 150 ક્વેશ્ચન સોલ્વ કરવા માટે. એમાં સિલેબસ તમે અહીંયા જોઈ શકો છો કે જનરલ અવેરનેસ, ફિઝિકલ કેમેસ્ટ્રી છે, ફિઝિક્સ એન્ડ કેમેસ્ટ્રી છે અને જે ધોરણ 10, ઓકે, ધોરણ 10ના લેવલનું તમને પૂછવામાં આવશે. બેઝિક કોમ્પ્યુટર્સ એન્ડ એપ્લિકેશનનું પણ તમને સંબંધિત પ્રશ્નો પૂછશે. પછી બેઝિક એન્વાયરમેન્ટ એન્ડ પોલ્યુશન કંટ્રોલના સંબંધિત પ્રશ્નો પૂછશે અને ટેકનિકલ એબિલિટી તમારા માટે મેઇન સબ્જેક્ટ રહેશે, જે તમે અહીંયા જોઈ શકો છો. ઓકે, CBT 2 અહીંયા તમે જોઈ શકો કે CBT 2 એ તમારું ટેકનિકલ એબિલિટી છે એ 100 માર્ક્સનું છે, બાકી બધું તમે જોઈ શકો છો. ઓકે, એમ કરીને 150 ગુણની આ એક્ઝામ છે.
જેમાં તમને 120 મિનિટ તમને સમય આપવામાં આવશે, એટલે કે 2 કલાક જેટલો તમને સમય મળી રહેશે. ઓકે, હવે CBT 2 જે લોકો ક્લિયર કરે છે એ લોકોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન, પછી મેડિકલ એક્ઝામિનેશન થતું હોય છે અને પછી લાસ્ટમાં કોલ. ત્યાર પછી શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો તમે જોઈ શકો કે 3 વર્ષનો ડિપ્લોમા એન્જિનિયરિંગ કોર્સ કરેલો હોય અથવા તો તમે બીટેક કરેલું હોય તો પણ તમે ફોર્મ ભરી શકશો. ઓકે, એક્ઝામ ગ્રુપ અહીંયા તમે જોઈ શકો કે જે લોકોએ આમાંથી કોઈ પણ એક્ઝામમાંથી, મતલબ કે ફિલ્ડમાંથી તમે એન્જિનિયરિંગ કમ્પ્લીટ કરેલું હોય તો તમે મેકેનિકલ એન્ડ એલાઇડ એન્જિનિયરિંગમાં એક્ઝામ ગ્રુપમાં તમને ગણવામાં આવશે, રાઈટ? તો એ પ્રમાણે તમે એક્ઝામ ગ્રુપ ચેક કરી શકો છો. બાકી જે પણ એન્જિનિયરિંગ કેન્ડિડેટ છે આમાંથી, તો એ લોકો ફોર્મ ભરી શકશે. હવે ટેબલ 2, હવે આમાં તમે જોઈ શકો કે એજ્યુકેશન ક્વોલિફિકેશનમાં જે લોકો ખાસ કરીને પૂછતા હતા કે બીએસસી કેન્ડિડેટ એપ્લાય કરી શકશે, તો બિલકુલ એપ્લાય કરી શકશે, પરંતુ કેમેસ્ટ્રી અને ફિઝિક્સ સાથે કમ્પ્લીટ કરેલું હોય તો જ એલિજિબલ છે ફોર્મ ભરવા માટે, બરાબર? તો એમનો એક્ઝામ ગ્રુપ તમે જોઈ શકો છો, બરાબર? હવે જો તમે આમાંથી કંઈ પણ નથી કરેલું, રાઈટ, તો પછી તે ટેબલ 3 આપેલું છે. આ પ્રમાણેની લાયકાત ધરાવતા હોય ને, આમાંથી કોઈ પણ એક લાયકાત ધરાવતા હોય તો પણ તમે ફોર્મ ભરી શકશો કેમિકલ એન્ડ મેટલર્જિકલ સુપરવાઇઝર માટે, રાઈટ? તો આ પ્રમાણે રહેશે એક્ઝામ ક્વોલિફિકેશન. ત્યાર પછી વેકેન્સીની વાત. હવે તમને જે કન્ફ્યુઝન હશે કે કઈ પોસ્ટ માટે શું લાયકાત છે એ કેવી રીતે ખબર પડશે, તો એ અહીંયા તમે વિડીયોને જોઈને તમને ખ્યાલ આવી જશે. જેમ કે અહીંયા નેમ ઓફ પોસ્ટ આપેલી છે, ટોટલ 32 જેટલી પોસ્ટ આપેલી છે મિત્રો, અને 32 પોસ્ટ માટે તમે લાયકાત જોઈ શકો છો કે કઈ પોસ્ટ માટે આપણે એલિજિબલ છે, જે અહીંયા તમને મિનિમમ ક્વોલિફિકેશનમાં તમે ચેક કરી શકશો. અહીંયા તમે મેડિકલ સ્ટાન્ડર્ડ જોઈ શકશો કે આમાં કયું મેડિકલ સ્ટાન્ડર્ડ માંગેલું છે. B1 છે, અહીંયા C1 એટલે થોડું લો લેવલનું અહીંયા મતલબ કે સ્ટાન્ડર્ડ હશે મેડિકલ, તો પણ ચાલી જશે જુનિયર એન્જિનિયર ઇલેક્ટ્રિકલ માટે. બાકી બધામાં તમે જોઈ શકો છો કે A1, A2, okay, B1, okay, તો આ પ્રમાણેનું માંગેલું છે. તો C1 જે છે એમાં લો લેવલનું થોડું પણ હશે તો એમાં ચલાવી લેશે તમારું, ઓકે, સ્ટાન્ડર્ડ. બાકી તમે જોઈ શકો અને અહીંયા સેલેરી પણ તમને જોવા મળશે કે કયા લેવલની સેલેરી છે. સેવન્થ લેવલ હોય, ઓકે, સેવન્થ પે કમિશન હોય તો એમાં તમને 44,900 રૂપિયા સ્ટાર્ટિંગ સેલેરી મળશે, ઓકે. અને જેમાં સિક્સ લેવલ હોય એમાં તમને 35,000 સ્ટાર્ટિંગ સેલેરી મળશે, બરાબર? તો આ પ્રમાણે છે, પોસ્ટ પ્રમાણે તમે જોઈ શકો છો. તો આ જેટલી પણ પોસ્ટ છે ને મિત્રો, 4થી લઈને લગભગ 8 સુધીની જેટલી પણ પોસ્ટ છે ને, 4થી લઈને 8 સુધીની, 4થી 8 સુધીની જેટલી પણ પોસ્ટ છે એમાં આ બધા જ કેન્ડિડેટ ફોર્મ ભરી શકશે, બરાબર? ઓકે, જે લોકોએ મેકેનિકલ કરેલું હોય ફોર્મ ભરી શકે, ઇલેક્ટ્રિકલ, ઇલેક્ટ્રોનિક છે વગેરે વગેરે તમે વિડીયોને પોસ્ટ કરીને જોઈ શકો છો, બરાબર? તો આ જે નોટિફિકેશન છે ને એ ટેલિગ્રામ ઉપરથી તમને મળી રહેશે. તો ટેલિગ્રામની લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે આપણું ટેલિગ્રામ ચેનલ જે છે એ જોઈન કરી શકો છો, અથવા તો Gujarat studies Telegram channel search કરજો તો પણ તમને આપણું ટેલિગ્રામ ચેનલ મળી જશે, જો તમે લિંક દ્વારા જોઈન ના કરી શકો તો. ઓકે, તો તમને આ નોટિફિકેશનની પીડીએફ ડાઉનલોડ કરી લેજો અને તમને અહીંયા વેકેન્સીનો પણ આઈડિયા આવી છે કે કયા ડિપાર્ટમેન્ટમાં કઈ કેટેગરીમાં કેટલી વેકેન્સી છે, બરોબર. અને અહીંયા રીઝન વાઇઝ પણ અમદાવાદ છે તો અમદાવાદમાં કેટલી વેકેન્સી છે, જુનિયર એન્જિનિયર ઇલેક્ટ્રિકલ છે, મિકેનિકલ છે, સિવિલ છે, કેટલી વેકેન્સી છે અને એના આધારે તમારે ફોર્મ ભરવાનું રહેશે, બરોબર મિત્રો. તો ખાસ ધ્યાન કરીને આ નોટિફિકેશન પહેલાં ડાઉનલોડ કરવી પડશે તમારે અને નોટિફિકેશનની લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઉં છું, ટેલિગ્રામ પર તમે મળી રહેશે અને ગુજરાત સ્ટડીઝ ટેલિગ્રામ પર સર્ચ કરજો તો પણ તમને આપણું ટેલિગ્રામ મળી રહેશે. બાકી હવે હું સ્ટેટ વાઇઝ વેકેન્સી તમને નથી બતાવતો, અમદાવાદની વેકેન્સી મેં તમને બતાવી દીધી છે કે કેટલી વેકેન્સી છે. બાકી તમે તમારી રીતે તમે ઓલ ઓવર ઇન્ડિયામાં ગમે તે સ્ટેટમાં ફોર્મ ભરી શકો છો. તો આ હતી મિત્રો ભરતીની સંપૂર્ણ માહિતી. આ જે ભરતી આવેલી છે એ રેલવેમાં જુનિયર એન્જિનિયરની અને ભરતી આવેલી છે અને ખાસ કરીને આમાં બીએસસી કેન્ડિડેટ પણ ફોર્મ ભરી શકે, જે લોકોએ ખાસ કરીને કેમેસ્ટ્રી ફિઝિક્સ સાથે કરેલું છે, બરોબર. તો બહુ મોટી ભરતી કહી શકાય, તો જરૂર ફોર્મ ભરવું જોઈએ. 7900 પ્લસ વેકેન્સી છે, બરોબર. તો રેલવેમાં ઘણા સમય પછી આ વેકેન્સીની જાહેરાત કરી છે, તો જરૂર લાભ લેવો જોઈએ અને એકદમ કાયમી ભરતી છે, પરમેનન્ટ છે.